યે નવા ગામની પચાવારી ગાંઠારી મેળામાં આવી હે. બંગડી લીધી ને ભાડા ના ખૂટે પાછા. હે, મેળામાં ભેંસું આવ્યું હોય. એરા કેટલી લીધેલા?
ત્રણ ભરા લીધા.
કારીક ધોરી?
કારી કારી.
એ કારીની આટલી બધી ડિમાન્ડ છે પેલા. તો હાલો બ્રધર, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાતલપુર આખું મારું છે ને આજે અમારું આખું સર્કલ મેળામાં જાહેર વરાણાના મેળામાં તમે જોવો જો આખું આપણું સર્કલ હે, રાધનપુર પહોંચ્યું હે અને અમે જાય રહ્યા વરાણાના મેળામાં. તો વ્લોગમાં લાસ્ટ સુધી બના રહેશો તો બહુ મજા આવવાની છે ને અત્યારે અમે ફાઇનલી રાધનપુર પહોંચ્યા અને આપણે વ્લોગ રાધનપુર આવીને ચાલુ કર્યો. જો આ હે રાધનપુર, રંગીલું રાધનપુર હે ને, અને આપણું સર્કલ હે અહીંયા કને બધા મેળામાં ફરવા જાય અને દર્શન કરવા માતાજીના. તો વ્લોગમાં લાસ્ટ સુધી બના રહેશો તો તમને પણ દર્શન કરી શકો છો ખોડિયાર મારા. ફાઇનલી અમે રાધનપુર જ હજી પહોંચ્યા, પણ મારા ભાઈ પણ ભૂખા કડાક થઈ જાય. આમ જુઓ, આમ જુઓ તો ખરા, એ આમ ના હોય મેળામાં તો હાલો અત્યારમાં. એલા બહાદુરભાઈ શું યાર, એ ભગવાન આને તો ઉઠાડો કોક. બહાદુરભાઈ, પ્રકાશભાઈ, દિલીપભાઈ, બહાદુરભાઈ બે. એ બંકો બંકો બંકી કેમ ના ખાધી કઈ? આપણે ચા ના દીવાના જો, આ બધા ચા ના દીવાના નાસ્તા કરે. આટલી બધી ભૂખ લાગી હતી?
બીજી મંગાવવાની.
એ જબરું કર્યું તો તમે. આને ઉઠાડો ને કોક ઊભો થા ને નાસે. તને ખવડાવું શિવની દાબેલી, એનું મારી વરાણા મોટો. તો ફાઇનલી અહીંયા રાધનપુર થી અમને ઈકો મળી ગયો. જો ઈકા વાળા કાકો મળી ગયા અને આપણું સર્કલ બેઠું બધું. અલા ખોડિયાર માની જય. જો ભાઈબંધ બધા મોજમાં હે અત્યારે તો. વર્ત શું થાય ને ઈ કઈ નક્કી નહીં, પણ અત્યારે તો બધા મોજમાં થાય.
કશું ના થાય.
હા, એટલે વર્ત થાકી ના રે કાકા? હા, અત્યારે તો આમ ફેસ એનો થોડોક રિયલ હે. તો રાધનપુર થી અમે નેરી રાત ડાયરેક્ટ આ વરાણાની બ્રેક થશે. ઉડ્યું આવ્યું હે, યે યે વચ્ચે આવે છે ઓલું બનાવારું પુલિયું. તો ફાઇનલી આ હે અમારા બનાવવારું પુલિયું ને અહીંયા પહોંચાઈ અમે ઇકોમાં બેઠા બેઠા જઈ રહ્યા. તો ફાઇનલી ગાઈસ આપણે વરાણાના મેળામાં પહોંચી ગયા. તમે જુઓ વરાણા મેળાની ફૂલ બાકા ઝીકી ના આપણા સર્કલ જુઓ. મજા આવે રહી ને ફકીર ખાન, બહાદુરભાઈ, દિલીપભાઈ? તો આપણું સર્કલ આખું થાય મેળામાં. અને હવે મેળાનું શું હાલ થાય એ કઈ ખબર નહીં, પણ જુઓ વરાણાની સેલડી પણ અહીંયા ફેમસ છે. અને આ મેળો આપણે વઢિયારમાં ભરાય, રાધનપુરથી 10-20 કિલોમીટર ઓરે અને વરાણા ગામમાં ભરાય છે. અને એક નંબર અહીંયા ખોડિયારમાંનો આજે બર્થડે છે અને આજે છે આઠમ. તો આજે હજુ અમે એન્ટર તો નહીં થયા, પણ હજી મેળાની અંદર ફૂલ બાકા ઝીકી હશે એમ. એટલે હજુ અંદર જાય રહ્યા મેળામાં. અને જુઓ મેળામાં ભેંસું આવ્યું હોય, બધું આવ્યું હોય કને, અને ગાયું હે. અને આમ તો અમે હરાયા ઢોરના ઘોડ રખડે રમા દિલીપભાઈ, ફકીર ખાન ના બધા આયા કે આ તો બાકા ઝીકી ફૂલ બોલાવાની હે એની માન.
ભેહું સેલરી ખાય હે લા હુએ પકુડી ખાય હે દિલીપભાઈ ને ફકીર ખાન. યે વરાણા મેળાની ફૂલ બાકા જીકી તમે દોરા.
વેરાયટીનો સ્વાદ માણો અને ડ્રાયફ્રૂટથી ભરપૂર અવનવી વેરાયટીનો સ્વાદ.
હું આ હા ફરવા આવ્યો તો મેળામાં, મારી માની છોકરી હા ફરો.
આરામથી બેસી ગોલાનો સ્વાદ માણવાની સંપૂર્ણ વ્યવસ્થા. Racecourse ring road, રાજકોટમાં.
આ 2000 રૂપિયા વાળા ટીંગાયરા તો હે ને શેખ ની 2000 રૂપિયા ના મેળો એની માને ફૂલ બાકા જીકી વરાણામાં. આ છે અમારા વરાણાના મેળાની ભાઈબંધ અલગ જ વાત હોય તો આ મોજ છે તમારે કેમ મોજ ને? તો બસ જલસા કો વરાણાના મેળાની ફૂલ.
આ બાજુ, આ બાજુ બદામ શેક, બદામ શેક, આ બાજુ લચ્છી, આઈસ્ક્રીમ, બદામ શેક, લચ્છી, આઈસ્ક્રીમ, બદામ શેક, આ બાજુ.
વાલો ભાઈ ઠાકોર યે બંકો વરાણાના મેળાની વરાણાના મેળામાં મોજ બરોબર. તો ફાઇનલી આપણે ખોડિયારમાંના મંદિર સુધી પહોંચી આવ્યા દર્શન કરવા. તો અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ, એટલે દર્શન તમે અહીંયાથી જ કરી લેજો, બરોબર.
ગામ
જય ખોડિયાર.
એમના સગા સંબંધી અહીંયા રાહ જોઈ રહ્યા છે. એમના સગા સંબંધી રાહ જોઈ રહ્યા છે.
ખોડિયારમાંના મંદિર લાસ્ટ દિન અંદર દર્શન કરવાની, વિડીયો બનાવવાની મનાઈ. તો આ એ ખોડિયાર માનું મંદિર તમે જોવો અહીંયા, અને આ એમ ભીડ. તો કેવી મજા આવે ભાઈ? ભાઈ મજા આવે ને ફરવાની મેળામાં? તો બસ જુઓ ભાઈબંધ બધા આપણે ફૂલ મોજ કરે મેળામાં, એટલે જબ્બર મજા આવે હરી અને ફરવાની. અત્યારે આ મંદિરે આવીને અમે દર્શન કમ્પ્લીટ કરી લીધા છે અને હવે જવાનું મેળામાં ફરવા જો, બરોબર. અને આ વરાણાનો મેળાની ફાલ ભૂલ બાકા છે. યે બંકો બંકો. આ વરાણાના મેળાની ફૂલ બાકા જીકી. યે બંકો બંકો. એ પચાવારી નવા ગામની, યે નવા ગામની પચાવારી ગાંઠારી મેળામાં આવી હે. આ છે અમારો વરાણાનો મેળો ભાઈ, આમ જોવો તમે શેક નહીં તો ત્યાં તો બધી માર્યા બધા હે, પણ આના ઉપર ચડી ત્યારે ખબર પડશે. રૂ યે આ મોજ આ.
નાસિર ખાન આવી જાય તો જો પ્રકાશભાઈ કી મજા આવે રે. ફકીર ખાન ઉપર નહીં, મેળામાં ફરવાનું હે. પ્રકાશ યે બક્કો બક્કો. તો ફાઇનલી અત્યારે અમે ચડી ગયા હુડકીમાં. હવે અત્યારે તો ચડી ગયા, પણ ચડ્યા પછી શું થશે એ ખબર નહીં. ભાઈ બધા મોજમાં હે રૂઓ. યે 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 વાહ, તું હું રીલ બનાવી. ના ના હા હા, ચલ હા, ચલાવા દે તું. લે લે લે, બંકા બંકા. મજા આવી છે ને બહુ. હા, આને આને કાંક થયું લાગે. તો ભાઈબંધ બધા હવે મારો તો તોટી આમ તો થોડા થોડા જરૂર દે રા બાપા, વામું લાગે હારું થોડું. તો ફાઇનલી અમે મેળો ફરી ફરીને થાકી રહ્યા છીએ. ટોટિયા હવે આવી રહ્યા છે. હવે અમે હોટલે આયા ચા પીવા. જો અહીંયા હોટલે ભાઈબંધ બધા ચા પાણી કરે રા. જોયા, ભાઈબંધ બધા ચા પીવે રા, મોજ કરે રા. પછી વરીને ચા પીને એક સૂટ મારી આવશું મેળા, પછી જાતા રહેશું ઘરે.
કોઈ પણ ઘડિયાળનો 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. કોઈ પણ ઘડિયાળનો 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. કોઈ પણ ઘડિયાળનો 100 રૂપિયા, 100 રૂપિયા. રમકડાનો 100 રૂપિયા, મોટા મોટા રમકડા 100 રૂપિયા.
તો અમારા ભાઈબંધ બંગડીયું લે રા. દિલીપભાઈ જો બૈરા હાટું. દિલીપભાઈ બૈરા હાટું લઈ લીધી બંગડીઓ. કઈ પસંદ કરી? બંગડી લીધી ને ભાડા ના ખૂટે પાછા. હે, આમ ના હોય ના દિલીપ ભાવ રાખ દે ભાડા ના. યે તે શું લીધું? એ મારું મારું તે જબરું કર્યું. હાલ તો પેટ્રોલ નખાવી દઉં. હારું હાલો. ફકીરા બધા બંગડીયું લે રા, તું લઈ લે કાક તાર બૈરા હતો. હે બાજુભાઈ, હું કરી દો રા? અમાર દિલીપભાઈ તો બંગડી લીધી હે, બંગડીના બૈરા હતું. તમે મહેશભાઈ નાના બૈરા હાટુ કાક લેતા હતા. ગણપતભાઈ તમારે?
ગાડી લેવી, આ બધા લઈ જવા પડે પાછા.
હા, ઈ સાચી વાત. હે હાલ ફકીરાને મારે બાયડી લઈ દેવાની. હાલો મેળામાં ગોતી ચક. હું લઈ લે તું કર નકર ઓલી જા ભેગે વચ્ચે ઘરે નાચી રહ્યા. વરાણાની સેલરી બહુ ફેમસ છે. હોમાં ભારો હાલો. હા મોજ, હા હોમાં ભારો. કેટલામાં ભારો? કાળીના ના ધોરીના? કેમ કારીના ધોરીના આટલો ફેર કેમ? એવું હે? ધોરીમાં શું આવે? કાંઈ વાંધો નહીં, ફૂલ બાકા જીકી બોલાવો. વરાણાની બહુ ફેમસ શાયરી આલા શેલડી હે. નટવરલાલ અમારે ભટાણા પરિવાર આખો આવ્યો હે ચેલડી લેવા વરાણાની. તો જુઓ ચેલડી લે રહ્યા. કેટલી લીધેલા?
ત્રણ ભરા લીધા.
કારીક ધોરી?
કારી કારી.
એ કારીની આટલી બધી ડિમાન્ડ છે પેલા
ફૂલ હાલે
માર્કેટ. ઓહો, આ બંકો ચાલો, બંકો બંકો. ઓહો જો તો આ આપણે ભાઈબંધ થકી જાય મેળામાં અને લહેરા સેલરી મેળામાં ફરલી તો ફૂલ. યે આ મારું હાતલપુર. બંકો બંકો હાર વડો મળીએ. પેલા તમે ચો જા મેળામાં જાતા, આમ મેળામાં જાઓ તમે.
જેકેટ લઈ લે, આપણે વજન લાગશે હરેશભાઈ.
આ ચાથી આવરો મેળો તો આમણે હે બધો ને તમે આમણે નીકળ્યા બોલો. ભૂંગરા કેટલા લીધા?
હવે લેવા હે.
એમ
અલા કાઢી લઈ લીધી.
બહાદુરભાઈ ચીમડે ના હોય બરોબર. એવું હે? તો વરાણાની શેરડી બહુ ફેમસ છે. તમે આમ જો આ વરાણાની શેરડી. બહાદુરભાઈ એક ગાઈ નાખો રે મારી કડી એ સોંગ. હા મોજ હા. વરાણામાં તો આવું સેલરી. હા મોજ હા બહાદુરભાઈ ની. તો બહાદુરભાઈ નો વ્લોગ ચાલુ હોય, જુઓ તમે, એક નંબર વ્લોગ હે. તો ફાઇનલી મેં વરાણાના મેડમ ફરી ફરી થાચા આવીને હવે ટાટિયાએ અમારે હિંમત દઈ દીધી છે. તો હવે અમે જાહિરે બધા ઘરે ને વ્લોગમાં આટલું જ હતું. જો તમને મારો આ વ્લોગ પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લાઇક, શેર અને કોમેન્ટ કરતા જાજો. અને મળશું બીજા આવા વ્લોગમાં. તો હજી બધાને જય માતાજી, જય ખોડિયારમાં.